એક તરફ સરકાર ભણશે ગુજરાત, આગળ વધશે ગુજરાતના નારા લગાવે છે, તો બીજી તરફ વાસ્તવિકતા એ છે કે ગુજરાતની પ્રાથમિક શાળાઓમાં શિક્ષકો જ નથી. રાજ્યની પ્રાથમિક શિક્ષણ વ્યવસ્થા હાલ વેન્ટિલેટર પર હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. ગુજરાતના શિક્ષણ જગતમાંથી જે આંકડા સામે આવ્યા છે તે ચોંકાવનારા છે. રાજ્યમાં કુલ ઓગણીસ હજારથી વધુ સ્ટાફની અછત છે, જેમાં બાર હજાર જેટલી ઘટ તો માત્ર પ્રાથમિક શિક્ષકોની જ છે. સરકાર કાયમી ભરતી કરવાને બદલે અગિયાર મહિનાના કરાર આધારિત જ્ઞાન સહાયકોથી ગાડું ગબડાવી રહી છે. પરંતુ શિક્ષણવિદોનું કહેવું છે કે બાળકો માંડ કોઈ એક શિક્ષક સાથે ભણવામાં સેટ થાય ત્યાં જ કરાર પૂરો થઈ જાય. આ આયાતી શિક્ષકોની નીતિ બાળકોના પાયાના શિક્ષણને ખોખલું કરી રહી છે.
ખાલી માધ્યમિક જ નહીં, ઉચ્ચતર માધ્યમિક માટે બી એવું જ છે કે આજે તમે બી કોઈક નવી જગ્યાએ જાઓ, એની સાથે સેટ થવું અઘરું હોય, એમ બાળકો માટે કે સ્ટુડન્ટ્સ માટે એને એના ટીચર સાથેનો જે સંબંધ છે ને એ ખૂબ ઇમ્પોર્ટન્ટ હોય છે. હવે એ તમે ટીચર્સ બદલ્યા કરો તો એની ઇફેક્ટ બાળક પર તો સૌથી વધારે થવાની છે.
આપણી પાસે માર્કેટની અંદર એટલા બધા વિદ્યાર્થીઓ નોકરી માટે ફરી રહ્યા છે, પણ દ્વિસ્તરીય ટાટ અને આ રીતે જે રીતે બહુ જ કડક પરીક્ષા મૂકી અને જે રીતે ચાયણી નાક કરી અને શિક્ષકોને નોકરીથી વંચિત રાખવામાં આવે છે, ઉમેદવારોને નોકરીથી વંચિત રાખવામાં આવે છે, એવા સંજોગોમાં રાજ્ય સરકાર ચોક્કસપણે આમાં વિચારવું જોઈએ.